રાજેશભાઈ જે જોડાયા છે, જેમના જોડાવાથી Chhota Udaipur જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે. છતાં રાજેશભાઈ તો ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી. તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે, એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે, રાધિકાબેન રાઠવા છે, વિનુભાઈ રાઠવા છે, એમની આગેવાનીમાં જોડાશે. જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા, તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર એ Chhota Udaipur થી સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સૌથી મોટું એક ગાબડું ભાજપ અને કોંગ્રેસમાં પાડ્યું છે. ગુજરાતના રાજકારણના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, Chhota Udaipur ભાજપમાં હડકાંપ, મોટી સંખ્યામાં એ ત્યાગપત્ર અપાયા અને ચૈતર વસાવાની ગુજરાત જોડો સભામાં ભાજપને સૌથી મોટો ઝટકો લાગ્યો હોવાના સમાચાર. પુનિયાવાડ ખાતે સાત હજાર લોકોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સરપંચો સહિત હજારો લોકોએ આમ આદમી પાર્ટીની વાદળી ટોપી ધારણ કરી છે. ભ્રષ્ટાચાર અને કૌભાંડ એ ભાજપની ઓળખ બની ગઈ હોવાનું નિવેદન ચૈતર વસાવાનું છે. જો કે રાજેશ રાઠવાએ કહ્યું કે આદિવાસીના હિત માટે લડીશું, ભાજપે અવગણના કરી છે એટલા માટે આપમાં જોડાયા છીએ. રાજેશ રાઠવા જોડાતા જ આપની ટીમ એ વધુ મજબૂત બની હોવાનું નિવેદન ચૈતર વસાવાએ આપ્યું છે. Chhota Udaipur માં આમ આદમી પાર્ટીના શક્તિ પ્રદર્શનથી ભાજપની સૌથી મોટો ઝટકો એ Chhota Udaipur ની અંદર લાગ્યો હોવાની સમાચાર એ હાલ મળી રહ્યા છે, જ્યાં હજારોની સંખ્યામાં પુણ્યાવાટ વિસ્તારની અંદર એ તમામ એ ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. રાજેશ રાઠવા કે જે છેલ્લા અનેક મહિનાઓથી અટકળો ચાલતી હતી કે કઈ રાજકીય પાર્ટી સાથે જોડાય છે, હવે એ જ રાજેશ રાઠવા એ રાજેશ રાઠવાએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરતાની સાથે જ રાજકારણની અંદર હવે ચર્ચાનો વિષય Chhota Udaipur ની અંદર જાગ્યો છે. કેમ કે કારોબારી અધ્યક્ષ હતા રાજેશ રાઠવા કે જેઓએ હવે આમ આદમી પાર્ટીમાં જોડાતાની સાથે જ આમ આદમી પાર્ટી Chhota Udaipur માં મજબૂત બની હોય તે પ્રકારનું નિવેદન ચૈતર વસાવાએ આપ્યું છે. શું કહ્યું તેમને સાંભળો એ પણ.
આજે રાજેશભાઈ જે જોડાયા છે, જેમના જોડાવાથી Chhota Udaipur જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે. પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય, એટીવીટી હોય, મનરેગા હોય, નલ સે જલ હોય, એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા, પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે. એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું. આવનારી તાલુકા પંચાયતો હશે, જિલ્લા પંચાયતો હશે, વિધાનસભા હશે કે લોકસભા હશે, સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતિથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું. ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ જીતવાની છે. સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે. કામની રાજનીતિ એમણે જોઈ. તમામ કોંગ્રેસના, તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે, એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે, રાધિકાબેન રાઠવા છે, વિનુભાઈ રાઠવા છે, એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને આ અહીં પરિવર્તન આવે એવી અમને આશા અને અપેક્ષા છે. ગુજરાત પેટર્નમાં પ્રભારી મંત્રીને અધ્યક્ષ બનાવવામાં આવે અને પ્રભારી મંત્રી બહારની એજન્સીઓ પર દસ દસ ટકા ટકાવારીઓ લઈને એમને બારોબાર એજન્સીઓ આપે અને એના ચૂંટાયેલા તાલુકાના સભ્યને, જિલ્લાના સભ્યને, સરપંચોને કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મૂંઝવાતા હતા. છતાં રાજેશભાઈ તો ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે, અમે ચૂંટાયેલા છે, લોકો અમારા પર કામો લઈને આવે ને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને, કોન્ટ્રાક્ટરોને, એનજીઓને કામો આપે એની સામે લડ્યા છે. ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે. આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો, અહીંયા ડીએમએ ફંડ હોય, અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલ સે જલ યોજના હોય કે જેતપુરથી Chhota Udaipur ના બ્રિજનું કામ હોય, તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને Chhota Udaipur ની જિલ્લાની જનતાને સુખાકારીની યોજનાઓનો લાભ સીધે સીધો ડાયરેક્ટ મળે એવા અમે તમામ પ્રયાસો કરીશું. Chhota Udaipur જિલ્લામાં તમે જોયું હશે, બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાઈ, મનરેગાનું કૌભાંડ પકડાયું, બચુભાઈ ખાબડની તપાસ ચાલતી હતી પણ એમના છોકરાઓના નામ આવ્યા, એમાં Chhota Udaipur માં બંધ થઈ. આ વિસ્તારમાં ડીએમએ ફંડમાં બારોબાર કૌભાંડો થાય છે. આ વિસ્તારમાં તમે જોયું હશે નલ સે જલમાં એટલા બધા કૌભાંડો છે. ખાણ ખનીજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને આ લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે. તો અમારી લડાઈ અનુસૂચિ પાંચ અને પેસા એક્ટ આ વિસ્તારમાં લાગુ હોય, સ્થાનિક લોકોને, સ્થાનિક ગ્રામ પંચાયતોને બારોબાર કામ મળે અને સ્થાનિક ગ્રામ પંચાયતોને પૂછીને ગ્રાન્ટ વાપરવામાં આવે એ દિશામાં અમે આવનાર દિવસોમાં આગળ. અમારી ટીમ બધા જ લોકોને અપીલ કરે છે, આવો ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે, તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ. એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા, તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપના માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।